દુનિયાની એકમાત્ર એવી જગ્યા જ્યાં કોઈ વ્યક્તિ ઈચ્છે તો પણ પડી નથી શકતો. દરઅસલ એવું છે કે આયર્લેન્ડમાં એક એવી જગ્યા છે કે ત્યાં 100 કિલોમીટર સુધીની પવનની ઝડપ પહોંચી જાય છે, જેથી કરીને તેની સામે ઊભા રહેવાથી કોઈપણ વ્યક્તિ પડતો નથી અને તેનો સામે ઊભા રહેવું પણ મુશ્કેલ થઈ જાય છે. હકીકતે તમે પહાડ ઉપરથી કોઈ વસ્તુ ફેંકો તો પણ તે વસ્તુ નીચે નહીં પડે ને પાછી ઉંચકાઈને જ રહેશે. દુનિયાની એકમાત્ર એવી જગ્યા જ્યાં કોઈ વ્યક્તિ ઈચ્છે તો પણ પડી નથી શકતો. દરઅસલ એવું છે કે આયર્લેન્ડમાં એક એવી જગ્યા છે કે ત્યાં 100 કિલોમીટર સુધીની પવનની ઝડપ પહોંચી જાય છે, જેથી કરીને તેની સામે ઊભા રહેવાથી કોઈપણ વ્યક્તિ પડતો નથી અને તેનો સામે ઊભા રહેવું પણ મુશ્કેલ થઈ જાય છે. હકીકતે તમે પહાડ ઉપરથી કોઈ વસ્તુ ફેંકો તો પણ તે વસ્તુ નીચે નહીં પડે ને પાછી ઉંચકાઈને જ રહેશે. દુનિયાની એકમાત્ર એવી જગ્યા જ્યાં કોઈ વ્યક્તિ ઈચ્છે તો પણ પડી નથી શકતો. દરઅસલ એવું છે કે આયર્લેન્ડમાં એક એવી જગ્યા છે કે ત્યાં 100 કિલોમીટર સુધીની પવનની ઝડપ પહોંચી જાય છે, જેથી કરીને તેની સામે ઊભા રહેવાથી કોઈપણ વ્યક્તિ પડતો નથી અને તેનો સામે ઊભા રહેવું પણ મુશ્કેલ થઈ જાય છે. હકીકતે તમે પહાડ ઉપરથી કોઈ વસ્તુ ફેંકો તો પણ તે વસ્તુ નીચે નહીં પડે ને પાછી ઉંચકાઈને જ રહેશે. દુનિયાની એકમાત્ર એવી જગ્યા જ્યાં કોઈ વ્યક્તિ ઈચ્છે તો પણ પડી નથી શકતો. દરઅસલ એવું છે કે આયર્લેન્ડમાં એક એવી જગ્યા છે કે ત્યાં 100 કિલોમીટર સુધીની પવનની ઝડપ પહોંચી જાય છે, જેથી કરીને તેની સામે ઊભા રહેવાથી કોઈપણ વ્યક્તિ પડતો નથી અને તેનો સામે ઊભા રહેવું પણ મુશ્કેલ થઈ જાય છે. હકીકતે તમે પહાડ ઉપરથી કોઈ વસ્તુ ફેંકો તો પણ તે વસ્તુ નીચે નહીં પડે ને પાછી ઉંચકાઈને જ રહેશે. દુનિયાની એકમાત્ર એવી જગ્યા જ્યાં કોઈ વ્યક્તિ ઈચ્છે તો પણ પડી નથી શકતો. દરઅસલ એવું છે કે આયર્લેન્ડમાં એક એવી જગ્યા છે કે ત્યાં 100 કિલોમીટર સુધીની પવનની ઝડપ પહોંચી જાય છે, જેથી કરીને તેની સામે ઊભા રહેવાથી કોઈપણ વ્યક્તિ પડતો નથી અને તેનો સામે ઊભા રહેવું પણ મુશ્કેલ થઈ જાય છે. હકીકતે તમે પહાડ ઉપરથી કોઈ વસ્તુ ફેંકો તો પણ તે વસ્તુ નીચે નહીં પડે ને પાછી ઉંચકાઈને જ રહેશે. દુનિયાની એકમાત્ર એવી જગ્યા જ્યાં કોઈ વ્યક્તિ ઈચ્છે તો પણ પડી નથી શકતો. દરઅસલ એવું છે કે આયર્લેન્ડમાં એક એવી જગ્યા છે કે ત્યાં 100 કિલોમીટર સુધીની પવનની ઝડપ પહોંચી જાય છે, જેથી કરીને તેની સામે ઊભા રહેવાથી કોઈપણ વ્યક્તિ પડતો નથી અને તેનો સામે ઊભા રહેવું પણ મુશ્કેલ થઈ જાય છે. હકીકતે તમે પહાડ ઉપરથી કોઈ વસ્તુ ફેંકો તો પણ તે વસ્તુ નીચે નહીં પડે ને પાછી ઉંચકાઈને જ રહેશે. દુનિયાની એકમાત્ર એવી જગ્યા જ્યાં કોઈ વ્યક્તિ ઈચ્છે તો પણ પડી નથી શકતો. દરઅસલ એવું છે કે આયર્લેન્ડમાં એક એવી જગ્યા છે કે ત્યાં 100 કિલોમીટર સુધીની પવનની ઝડપ પહોંચી જાય છે, જેથી કરીને તેની સામે ઊભા રહેવાથી કોઈપણ વ્યક્તિ પડતો નથી અને તેનો સામે ઊભા રહેવું પણ મુશ્કેલ થઈ જાય છે. હકીકતે તમે પહાડ ઉપરથી કોઈ વસ્તુ ફેંકો તો પણ તે વસ્તુ નીચે નહીં પડે ને પાછી ઉંચકાઈને જ રહેશે. દુનિયાની એકમાત્ર એવી જગ્યા જ્યાં કોઈ વ્યક્તિ ઈચ્છે તો પણ પડી નથી શકતો. દરઅસલ એવું છે કે આયર્લેન્ડમાં એક એવી જગ્યા છે કે ત્યાં 100 કિલોમીટર સુધીની પવનની ઝડપ પહોંચી જાય છે, જેથી કરીને તેની સામે ઊભા રહેવાથી કોઈપણ વ્યક્તિ પડતો નથી અને તેનો સામે ઊભા રહેવું પણ મુશ્કેલ થઈ જાય છે. હકીકતે તમે પહાડ ઉપરથી કોઈ વસ્તુ ફેંકો તો પણ તે વસ્તુ નીચે નહીં પડે ને પાછી ઉંચકાઈને જ રહેશે. દુનિયાની એકમાત્ર એવી જગ્યા જ્યાં કોઈ વ્યક્તિ ઈચ્છે તો પણ પડી નથી શકતો. દરઅસલ એવું છે કે આયર્લેન્ડમાં એક એવી જગ્યા છે કે ત્યાં 100 કિલોમીટર સુધીની પવનની ઝડપ પહોંચી જાય છે, જેથી કરીને તેની સામે ઊભા રહેવાથી કોઈપણ વ્યક્તિ પડતો નથી અને તેનો સામે ઊભા રહેવું પણ મુશ્કેલ થઈ જાય છે. હકીકતે તમે પહાડ ઉપરથી કોઈ વસ્તુ ફેંકો તો પણ તે વસ્તુ નીચે નહીં પડે ને પાછી ઉંચકાઈને જ રહેશે.